નમસ્તે, વી ફોર you ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ પર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાંચન એ વ્યક્તિના જીવનને ઘણી નવી દિશાઓ આપે છે અને સતત વાંચતા રહેવાથી વ્યક્તિ પોતે અને વ્યક્તિના વિચારો કાર્યશીલ બને છે. આપે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સુગમ્ય પુસ્તકાલયની લાઇબ્રેરીનું એક્સેસ વેબસાઇટ થ્રુ કઈ રીતે કરી શકાય એ જાણ્યું હતું. આજના વિડીયોમાં આપણે easy reader એપ્લિકેશનની મદદથી બુકશેર અને સુગમ્ય પુસ્તકાલયની લાઇબ્રેરીઝનું અકાઉન્ટ કઈ રીતે લોગિન કરી શકાય અને બુક્સ કઈ રીતે સર્ચ કરી શકાય, કઈ રીતે ડાઉનલોડ કરી શકાય અને ટોકબેકની મદદથી કઈ રીતે રીડ કરી શકાય એ જાણીશું. Easy reader એપ્લિકેશનનું આખું નામ ડોલ્ફિન ઇઝી રીડર છે અને આ એપ્લિકેશનનો spelling E A S Y space R E A D E R. હવે આપણે આ એપ્લિકેશનને ઓપન કરી બુકશેરનું અકાઉન્ટ લોગિન કરી અને બુક્સ સર્ચ કરીશું.
My books. Loading. My books.
Easy reader application install કર્યા બાદ અહીંયા welcome page open થાય છે અને હજી આપણે કોઈ પણ અકાઉન્ટ લોગિન નથી કર્યું એટલે અહીંયા સાઇડ મેન્યુમાં જઈ બુકશેર અથવા સુગમ્ય પુસ્તકાલયનું અકાઉન્ટ લોગિન કરવાનું રહેશે.
Open sort. Import my book. Side man. My books button. Man A B C Globe Manage libraries button.
અહીંયા મેનેજ લાઇબ્રેરીઝનો ઓપ્શન છે, જેમાંથી અહીંયા ઉપર જેટલી લાઇબ્રેરીઝ શો થાય છે એ દરેક લાઇબ્રેરીઝને મેનેજ કરી શકાય. અહીંયાથી જો મારે કોઈ લાઇબ્રેરી ન જોઈતી હોય તો હું મેનેજ લાઇબ્રેરીમાં જઈ ઓફ કરી શકું અને મેનેજ લાઇબ્રેરીઝમાં કેટલીક લાઇબ્રેરી આપેલી છે જે અહીંયા ન હોય તો હું એને ત્યાંથી ઓન કરી શકું. હવે હું બુકશેર પર ટેપ કરી બુકશેરનું અકાઉન્ટ લોગિન કરીશ.
A B Bookshare button. zero percent. Toolbar progress bar. zero percent. Chrome. Edit box. Email or username. This field is required. Enter your Bookshare username.
Bookshare પર ટેપ કર્યા બાદ ડાયરેક્ટ ક્રોમમાં લઈ જશે અને અહીંયા ઈમેલ આઈડી, યુઝર આઈડી અથવા પાસવર્ડ નાખવાનો શો થશે. અહીંયા તમે બુકશેર માટે જે તે ઈમેલ આઈડી અથવા યુઝર નેમ રાખ્યું હોય એ નાખી, પાસવર્ડ નાખી અને અકાઉન્ટ લોગિન કરી શકશો.
Chrome. Use pass. Sign in. zero percent. Toolbar progress. Bookshare. Bookshare.
હવે મારું અકાઉન્ટ લોગિન થઈ ગયું છે અને અહીંયા બુકશેરની લાઇબ્રેરી ઓપન થઈ ગઈ છે. અહીંયાથી હું લોગઆઉટ કરી શકું,
Bookshare. Log out. Search. Edit box.
બુક્સને search કરી શકું જે તેના ઓથર, અથવા આઈએસબીએન થ્રુ પણ સર્ચ કરી શકાય.
My assigned books.
અહીંયાથી હું મારી અસાઇન કરેલી બુક્સ ચેક કરી શકું, મારી રીડિંગ લિસ્ટ ચેક કરી શકું અને હિસ્ટ્રી પણ હું અહીંયાથી ચેક કરી શકું.
My reading lists. My history. Latest.
અહીંયા કેટલીક કેટેગરીઝ આપી છે, જેમાં લેટેસ્ટ, Popular અને કેટેગરીઝની અંદર કેટલીક સબ કેટેગરીઝ છે, જેમાંથી હું ડાયરેક્ટ બુક્સને સર્ચ કરી અને વાંચી શકું.
Popular. Categories.
હવે હું સર્ચમાં જઈ એક બુક સર્ચ કરી અને ડાઉનલોડ કરી. હવે અહીંયા હું સત્યના પ્રયોગો, જે ગાંધીજીની આત્મકથા છે, એ સર્ચ કરીશ.
W S S A A T T U Y Y Q A A N N A A space S P P R R U Y Y O O G O O space Prayogo. Delete. Search. Bookshare. Keyboard hidden. Waiting for Easy Reader. Satyana Prayogo Atva Atmakatha. Mahatma Gandhi. Book information. E P U B.
અહીંયા સત્યના પ્રયોગો અથવા આત્મકથા, જે ગાંધીજીની બુક છે, એ મળી છે અને અહીંયાથી હું બુક ઇન્ફોર્મેશન ચેક કરી શકું અને અહીંયાથી જ હું બુકને ડાઉનલોડ કરી શકું. તો હવે હું આ બુક પર ટેપ કરી અને બુક ઇન્ફોર્મેશન ચેક કરીશ.
Book information. Book and book cover.
Name of the book સત્યના પ્રયોગો અથવા આત્મકથા. અહીંયા બુક કવર આપેલું છે.
Satyana Prayogo Atva Atmakath Mahatma Gandhi.
Author Mahatma Gandhi.
Download button.
અને અહીંયાથી હું ડાઉનલોડ કરી શકું, પણ ડાઉનલોડ કરીએ એ પહેલાં કેટલીક વિગતો ચેક કરી લઈએ.
ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો એ વિશ્વમાં સૌથી વધુ વેચાયેલ અને વંચાયેલ આત્મકથાઓમાંની એક છે. નવજીવન ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત આ પુસ્તકની અત્યાર સુધીમાં છ લાખથી વધુ નકલો વેચાઈ ચૂકી છે. તદુપરાંત અંગ્રેજી અને હિન્દી સહિત તેર ભારતીય ભાષાઓમાં પ્રકાશિત આ પુસ્તક ગાંધી વિચાર સમજવામાં પાયાના પથ્થર જેવું કામ કરે છે. નવજીવન ટ્રસ્ટ દ્વારા તેની ઈ બુક ડિસ્કાઉન્ટ સાથે ઈ શબ્દ પર.
અહીંયા આ બુકનું ડિસ્ક્રિપ્શન આપેલું છે અને નવજીવન ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત થઈ છે એ પણ જણાવ્યું છે.
Format. E P U B.
Format E P U B, library Bookshare.
Library. Bookshare. Bookshare I D.
અહીંયા બુકશેરની આઈડી આપેલી છે.
one million six hundred fifty. Copyright.
Copyright Navjivan
Navajivan Trust. Published date.
અને અહીંયા પબ્લિશ ડેટ અને પબ્લિશ ટાઈમ આપેલો છે
twenty seventeen zero I S B N.
અને અહીંયા આ બુકનું આઈએસબીએન પણ આપેલું છે. હવે આપણે ડાઉનલોડ પર ક્લિક કરી આ બુકને ડાઉનલોડ કરીશું.
twenty published Novat copy one mil bookshare bookshare library E P U B format. Download down preparing.
fifteen percent down open button.
હવે આ બુક ડાઉનલોડ થઈ ગઈ છે. અહીંયાથી હું ઓપન કરી આ બુકને વાંચીશ.
ગાન ગા
Format. Open button. Satyana Prayogo Atva Atmakatha. Allow Easy Reader to send you notifications. Don't allow.
અહીંયાથી નોટિફિકેશનની પરમિશન આપવાની રહેશે.
Collapse. Don't allow. Satyana Prayogo Atva Atmak. No. If you prefer to switch to Braille Reader view.
અહીંયાથી બ્રેલ રીડર વ્યૂ પર સ્વિચ કરી શકાય. જો આપણે કોઈ રિફ્રેશેબલ બ્રેલ ડિસ્પ્લેનો ઉપયોગ કરી બુક વાંચવા માંગતા હોય તો અહીંયાથી બ્રેલ રીડર વ્યૂ ઓન કરી અને ઓર્બિટ રીડર જેવા ડિવાઇસીસનો ઉપયોગ કરી બ્રેલ સાથે વાંચી શકાય. પણ અત્યારે હું easy reader એપ્લિકેશનની મદદથી વાંચીશ, એટલે હું અત્યારે બ્રેલ રીડર વ્યૂ ઓફ જ રાખીશ.
If you no. Easy Reader. Satyan book navigation.
અહીંયા કેટલાક ઓપ્શન્સ છે, જેમાં book navigation,
Book navigation. Satyana Prayogo.
Title.
Level one, zero percent.
અહીંયા હેડિંગ બાય હેડિંગ આપેલું છે, જેમાં ટાઇટલ,
સત્યના પ્રયોગો અથવા આત્મકથા.
Level one, zero percent.
સત્યના પ્રયોગો અથવા આત્મકથા. અહીંયા પાછળ ઝીરો પર્સન્ટ એટલે બતાવે છે કારણ હજી આપણે વાંચવાનું શરૂ નથી કર્યું.
ટાઇટલ.
Level one, zero percent.
હું ટાઇટલ પર ક્લિક કરીશ.
Satyana Prayogo Atva Atmak side menu. Book navigation. Search.
અહીંયાથી હું સર્ચ પણ કરી શકું અને અહીંયા ટેક્સ્ટ સેટિંગ અને ઓડિયો સેટિંગના ઓપ્શન્સ પણ મળે છે, જેમાં text colour, font colour, font size અને માર્જિન, કેરેક્ટર સ્પેસિંગ અથવા લાઇન સ્પેસિંગ પણ ચેન્જ કરી શકાય.
Text settings. Text settings. Text mark line spacing margins four percent. Range item seekber.
અહીંયાથી અહીંયાથી હું માર્જિનને રેન્જ કરી શકું
Line spacing one hundred fifty percent. Range item seekber.
અને લાઇન સ્પેસિંગ, કેરેક્ટર સ્પેસિંગ અથવા કલર થીમ પણ ચેન્જ કરી શકાય.
Margin text mark line letter spacing off. Show image description.
Image description જે અત્યારે ઓફ છે, જેને ઓન કરવાથી જો બુકમાં કોઈ પણ ઇમેજ હશે તો એનું ડિસ્ક્રિપ્શન સરળતાથી મળી જશે.
On. Show image description. Font books default font.
Font books default font છે, આને આપણે ચેન્જ કરવાની કોઈ જરૂર હોતી નથી. આ સાઇટેડ લોકો માટે જો કદાચ ફોન્ટમાં ફેરફાર કરવો હોય તો એ કરી શકાય. બાકી ટીટીએસ સાથે આને કોઈ કામ હોતું નથી.
On. Letters, lines, margin, text, text, navigate, Satyana, audio settings.
અહીંયાથી ઓડિયો સેટિંગમાં જઈ હું ટીટીએસની રેટ, વોલ્યુમ, વોઇસ અથવા પીચ ચેન્જ કરી શકું.
Audio setting, audio rate, twenty-one percent. Voice settings rate seeker.
Rate અત્યારે ટ્વેન્ટી વન પર્સન્ટ છે, જેને હું વન ફિંગરથી અપ કરીશ તો એ ઇન્ક્રીઝ થશે અને વન ફિંગરથી ડાઉન કરીશ તો એ ડિક્રીઝ થશે.
twenty-six, thirty, thirty, forty-two, thirty, thirty, twenty, twenty-one percent, sixteen percent, eighty per voice, English.
અહીંયાથી હું જે તે લેંગ્વેજ માટે અલગ વોઇસ પણ સેટ કરી શકું. અત્યારે લેંગ્વેજ ઇંગ્લિશ છે. આના પર ટેપ કરી અને લેંગ્વેજ પ્રમાણે વોઇસ સેટ કરી શકાય.
Voice settings.
Voice સેટિંગમાં ગયા પછી
Voice settings. Voice set pitch, thirty-three percent. Voice settings pitch seeker.
અહીંયાથી હું પીચને પણ સેટ કરી શકું. જો મારે આનાથી વધારે જોઈતી હોય તો હું વન ફિંગરથી અપ કરું તો એ ઇન્ક્રીઝ થશે અને વન ફિંગરથી ડાઉન કરું તો એ ડિક્રીઝ થશે.
forty percent, thirty-three percent, one hundred, volume, eighty percent. Voice settings volume seeker.
અહીંયાથી વોલ્યુમને પણ ઇન્ક્રીઝ અથવા ડિક્રીઝ કરી શકાય.
Volume one thirty pitch, voice set, navigate, audio, audio setting, audio, rate, six eighty percent, voice, English, voice settings, add voices, pronunciation.
અહીંયાથી પ્રનાઉન્સિએશન લિસ્ટ ક્રિએટ કરી શકાય અને જો આપણી પાસે કોઈ પ્રનાઉન્સિએશન લિસ્ટ હોય તો એને એડિટ પણ કરી શકાય.
No pronunciation list selected.
હજી સુધી મેં કોઈ પણ પ્રનાઉન્સિએશન લિસ્ટ ક્રિએટ નથી કર્યું, એટલે અહીંયા નો પ્રનાઉન્સિએશન લિસ્ટ બતાવે છે, પણ આગળ ક્રિએટ ન્યૂ પર ક્લિક કરી અને પ્રનાઉન્સિએશન લિસ્ટ ક્રિએટ કરી શકાય.
New pronunciation list. Edit pronunciation list. Remove pronunciation list.
અહીંયાથી આપણે કોઈ પ્રનાઉન્સિએશન લિસ્ટ ક્રિએટ કર્યું હોય તો એને રિમૂવ પણ કરી શકાય.
Disabled. Play on, remove, play on navigation.
અહીંયાથી પ્લે ઓન નેવિગેશનને ઓન ઓફ કરી શકાય.
Off. On. Play sound on bookmark.
અહીંયાથી બુકમાર્ક કરતી વખતે જો સાઉન્ડ જોઈતો હોય તો એને ઓન કરી શકાય અને ન જોઈતો હોય તો એને ઓફ કરી શકાય.
On. Play sound on bookmark. Math settings.
અહીંયા મેથ્સ સેટિંગ છે, જેમાં કેમેસ્ટ્રી અને મેથ્સ માટે કેટલાક ફીચર્સ આપેલા છે, જેને ઓન કરવાથી સરળતાથી વાંચી શકાય.
Read skippable content.
Read skippable content, એને પણ આપણી અનુકૂળતા પ્રમાણે ઓન ઓફ કરી શકાય
Reset to default.
અને અહીંયાથી સેટિંગ્સને રીસેટ કરી શકાય.
Read skip math settings.
Maths સેટિંગમાં આપણા કામનું એટલું કંઈ છે નહીં, પણ છતાં પણ
Math settings. Speech style clear speak.
Speech style છે clear speak, Verbosity high
Verbosity high. Impairment learning disability.
અને ઇમ્પેરમેન્ટમાં લર્નિંગ ડિસેબિલિટી છે, આપણે એને બ્લાઇન્ડનેસ પર ક્લિક કરવાનું.
Impairment. Sel- not, sel- not selected. Blindness.
Math settings. Chemistry spell out.
કેમેસ્ટ્રીમાં spell out.
Collapse. Chemist compare verbose speech language math se- navigate audio settings. Audio.
Audio સેટિંગ્સમાં આટલા ઓપ્શન્સ છે જેને આપણે આપણા પ્રમાણે સેટ કરી શકીએ.
Audio navigate Satyana Braille options.
અહીંયા ઓપ્શન પર ક્લિક કરી સ્લીપ ટાઈમર અને વેર એમ આઈ જેવા ઓપ્શન્સને સેટ કરી શકાય અથવા બ્રેલ વ્યૂ અને ટેક્સ્ટ વ્યૂ પર સ્વિચ કરી શકાય.
Pop-up window. Sleep timer. Switch to Braille reader view.
અત્યારે હું ટેક્સ્ટ વ્યૂમાં છું એટલે અહીંયા switch to Braille reader view આવે છે, પણ જ્યારે રિફ્રેશેબલ બ્રેલ ડિસ્પ્લેના માધ્યમથી વાંચતા હોઈએ અને ટેક્સ્ટ વ્યૂ કરવું હોય ત્યારે ઓપ્શનમાં જઈ અને સ્વિચ ટુ ટેક્સ્ટ વ્યૂ પર ક્લિક કરીએ એટલે રિફ્રેશેબલ બ્રેલ ડિસ્પ્લે હટીને ટેક્સ્ટ વ્યૂમાં થઈ જશે.
Sleep timer.
અહીંયાથી સ્લીપ ટાઈમર સેટ કરી શકાય અને અહીંયાથી હું વેર એમ આઈ ચેક કરી શકું.
Where am I?
હું કોઈ બુક વાંચતા વાંચતા ઘણી આગળ આવી ગઈ હોઉં અને મારે એ જોવું હોય કે હું ક્યાં છું, તો હું વેર એમ આઈ ઓપ્શનની મદદથી એ ચેક કરી શકું કે હું કયા પેજ પર, કયા હેડિંગ પર અને કેટલા પર્સન્ટ મેં વાંચ્યું છે.
Book information.
હવે અહીંયાથી ફરીથી બુક ઇન્ફોર્મેશન ચેક કરી શકાય. આપણે કદાચ બુક ડાઉનલોડ કરતાં પહેલાં બુક ઇન્ફોર્મેશન ચેક ન કરી હોય તો આ ઓપ્શનના માધ્યમથી બુક ઇન્ફોર્મેશન ચેક કરી શકાય.
Where am sleep switch. fifteen zero zero. Back. Easy reader. Side menu. Book nav. Search. Text. Audio. Options.
હવે અહીંયા
Detected. Icon. Right pointing triangle.
Home અને બેકની ઉપર કેટલાક ઓપ્શન છે, જેમાં play pause, navigate previous, navigate next અને ને બુક નેવિગેશન સેટિંગ. આ દરેક ઓપ્શનને સ્ટેપ બાય સ્ટેપ ચેક કરીશું અને બુકને પ્લે કરીશું.
Back. No pages. Window navigation settings.
Navigation setting પર ક્લિક કરી
Navigation settings. Nav off. Full screen on play slash stop. On. Simple navigation layout.
અહીંયાથી સિમ્પલ નેવિગેશન લેઆઉટ ઓન છે, જેને ઓફ કરી શકાય.
Off. Full screen on play slash stop.
Full screen on play slash stop એને પણ અહીંયાથી ઓન ઓફ કરી શકાય.
Navigation mode book default.
Navigation mode એટલે કે આપણે જ્યારે નેવિગેટ નેક્સ્ટ કરીએ ત્યારે કઈ રીતે ચેન્જ થાય એ આપણે અહીંયાથી ચેન્જ કરી શકીએ. અત્યારે બુક ડિફોલ્ટ છે, પણ એને આપણે હેડિંગ વન અથવા heading one and two, two minutes, five minutes અથવા ફિફ્ટીન સેકન્ડ્સ પર સેટ કરી શકીએ.
Navigation not selected. Heading one not selected. Heading one and two oh collapse. Not s- navigate set progress bar as current heading.
Set progress bar as current heading, એને પણ અહીંયાથી ઓન ઓફ કરી શકાય.
Show position for current page.
અને show position for current page એટલે અહીંયાથી આપણે કરંટ પેજની પોઝિશન ચેક કરવી હોય તો એ રાખી શકાય અથવા રિમેનિંગ પેજીસની પોઝિશન ચેક કરવી હોય તો એ અહીંયાથી સેટ કરી શકાય.
Collapse. Show set navigate off on navigate navigate up. Satyana Prayo audio settings. Nav no pages. Navigate next play pause.
હવે અહીંયા પ્લે પોઝ પર ક્લિક કરી આપણે બુકને વાંચીશું.
મોહનદાસ કરમચંદ ગાંધી.
Navigate Navajivan Trust.
Navjivan સ્વામીએ એ નિર્ણય કબૂલ રાખ્યો અને આત્મકથા લખવાનો હવે મને અવસર આવ્યો. કોઈએ આ દેખાતા અવિનયનું કારણ પૂછ્યું તો જવાબ મળ્યો, જમણો હાથ તો પોરબંદરને દેવાઈ ચૂક્યો છે. કોઈ મારી મશ્કરી કરશે તો? એવી બીક પણ રહેતી. સત્યના પૂજારી હોવાનો દાવો કરીને મારાથી બીજું થાય તેમ નથી. નાનકડી ઉંમરે એકપત્નીવ્રતનો ભંગ થવાનો સંભવ બહુ થોડો જ હોય. વિદ્યાભ્યાસ ને વિવાહ બેઉ એકસાથે તો હિન્દુ સંસારમાં જ હોય. જેને એવી મિત્રતાનું નામ આપી શકાય એવા બે મિત્રો જુદે જુદે વખતે મારે હતા એમ કહી શકાય. ખાવું પડતું મેલવું પડ્યું.
Play pause.
આ રીતે easy reader એપ્લિકેશનની માધ્યમથી Bookshare અને સેમ રીતે સુગમ્ય પુસ્તકાલયનું અકાઉન્ટ પણ લોગિન કરી શકાય. અને આશા રાખું છું કે આપ આ વિડીયોના માધ્યમથી કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. આ જ રીતે નવા વીડિયો અને વેબિનાર્સ માટે વી ફોર you ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસપણે કરશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો અને આપના મિત્ર વર્તુળ ગ્રુપમાં અને સ્વજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.